શ્રીનગરના દાલ લેક પર કુદરતી સુંદરતાનો આનંદ માણતા પ્રવાસીઓની ભીડ જોવા મળી. દાલ લેક, શ્રીનગર, જમ્મુ અને કાશ્મીર, તેની શાનદાર સુંદરતા અને શાંતિપૂર્ણ વાતાવરણ સાથે પ્રવાસીઓને આકર્ષિત કરે છે. મુલાકાતીઓ બરફથી ઢંકાયેલા પર્વતો, પરંપરાગત શિકારા અને તાજી પર્વતીય હવામાં મંત્રમુગ્ધ થાય છે. તળાવ પરના ફ્લોટિંગ માર્કેટ્સ તેની આકર્ષણમાં વધારો કરે છે, જ્યાં તાજી શાકભાજી અને ફૂલો મળે છે. પ્રવાસીઓ ગરમ કાહવા ચા પીતા પીતા મંત્રમુગ્ધ દ્રશ્યો માણે છે. આ તળાવને ઘણીવાર કાશ્મીરના મુકુટમાં મણિ તરીકે ઓળખવામાં આવે છે અને તે ભવ્ય પીર પંજાલ પર્વતોથી ઘેરાયેલું છે. તેની કિનારાઓ મુઘલ યુગના બગીચાઓ, હાઉસબોટ્સ અને જીવંત બજારોથી ભરપૂર છે. ભારત અને વિશ્વભરના મુલાકાતીઓ દાલ લેક દ્વારા પ્રદાન કરાતા કુદરતી સુંદરતા અને સાંસ્કૃતિક સમૃદ્ધિના અનોખા મિશ્રણનો અનુભવ કરવા આવે છે. સ્થાનિક વેપારીઓ અને બોટમેનને વધુ પ્રવાસીઓના આગમનથી વ્યવસાયમાં વધારો થયો છે. દાલ લેકના ફ્લોટિંગ માર્કેટ્સ, જે તળાવની અનોખી વિશેષતા છે, ખીણના પરંપરાગત હસ્તકલા, જેમ કે પાશ્મીના શાલ અને જટિલ કાર્પેટ્સ પ્રદર્શિત કરે છે. શ્રીનગરના જીવંત બજારો પણ કેસર, સૂકા ફળો અને પરંપરાગત કાશ્મીરી ચા જેવા આઇટમ્સ સાથે આનંદદાયક શોપિંગ અનુભવ પ્રદાન કરે છે. કેટલાક પડકારો હોવા છતાં, જેમ કે હવામાન વિક્ષેપો, કાશ્મીરમાં પ્રવાસનની ભાવના મજબૂત રહે છે. દાલ લેક પ્રદેશની લવચીકતા અને તેની શાશ્વત આકર્ષણનું પ્રતીક છે. તળાવ ન માત્ર સ્થાનિક અર્થતંત્રને ટેકો આપે છે, પરંતુ મુલાકાતીઓ માટે સાંસ્કૃતિક અને કુદરતી ખજાનો તરીકે પણ સેવા આપે છે.